હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે પાટણના ફેમસ દેવડા બનાવીએ. તેના માટે સૌપ્રથમ ચાળીને એક કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં એક ચપટી જેટલો ખાવાના સોડા ઉમેરીશું. સોડાને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ મોણ માટે તેમાં ચાર ચમચી જેટલું થીજેલું ઘી ઉમેરીશું. અહીં મેં ઘરના ઘીનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ હાથ વડે મસળીને તેને બરાબર મિક્સ કરી લઈએ. ઘી બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં બે ચમચી જેટલું ગરમ પાણી ઉમેરીએ અને તેનો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પ્રમાણે લોટ બાંધીને મેં તેને ઢાંકીને અડધો કલાક માટે મૂકી દીધો હતો. અહીં અડધો કલાક પછી લોટનું ટેક્સચર કંઈક આવું થઈ જાય છે. ત્યારબાદ આપણે તેને બરાબર હાથ વડે મસળી લઈશું અને તેમાંથી નાના નાના લુવા તૈયાર કરીશું. અહીં આટલા લોટમાંથી મીડિયમ સાઇઝના આઠથી નવ જેટલા લુવા બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ એક લુવો લઈ બંને હથેળી વડે આ રીતે બરાબર મસળી અને તેનો આવો ટિક્કી જેવો શેપ આપી દઈશું. તમે ઈચ્છો તો તમે તેને વધારે ફ્લેટ પણ કરી શકો છો, પરંતુ તેમાં એક પણ તિરાડ રહેવી ન જોઈએ અને કાંટાવાળી ચમચીથી બંને બાજુ વધારે ઊંડા ન જાય તે રીતે પ્રિક કરી દઈશું. અહીં હું તો એ સ્ટેપ બતાવું તમને ભૂલી ગઈ છું, માટે તમે જરૂરથી કાંટાવાળી ચમચીથી તેના ઉપર ખાંચા પાડી દેજો, જેથી તમારું દેવડા ઉપરથી ફાટી ન જાય અને તેનું ટેક્સચર બદલાય નહીં. અહીં આ પ્રમાણેના દેવડાના શેપના બધા લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. દેવડા તળવા માટે મેં અહીં તેલ ગરમ કરવા મૂક્યું છે. અહીં તેલ આપણે વધારે ગરમ કરવાનું નથી, ફક્ત ધીમે રહીને લોટ તળાય તે પ્રમાણે જ આપણે ગરમ કરીશું. અહીં એક પછી એક આપણે બધા જ દેવડા તેમાં ઉમેરી દઈશું. અહીં ફક્ત તેલ થોડું જ ગરમ હોવું જોઈએ. આપણે મેંદાનો ઉપયોગ કર્યો છે, વળી તેની થિકનેસ વધારે છે, માટે અંદરથી સારી રીતે પાકવો ખૂબ જરૂરી છે, માટે મીડિયમ ફ્લેમ પર જ આને આપણે તરીશું. એક બાજુ થોડો કલર બદલાયા બાદ આપણે ઝારાની મદદથી પલટાવીને બીજી બાજુ તળી લઈશું. તેને તળાતા થોડો વધારે સમય લાગે છે. આ રેસીપી મેંદામાંથી બને છે, માટે આપણે એકદમ ધીમા ગેસ પર તેને તળવું, જેથી અંદરથી કાચું ન રહે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ધીરે ધીરે તેનો કલર બદલાઈ રહ્યો છે અને આ રીતે ઝારાની મદદથી ફેરવતા બધા જ તળી લઈએ. અહીં આ પ્રમાણે આપણા દેવડા તળાઈને તૈયાર થઈ ગયા છે.
હવે તેને બહાર કાઢી લઈએ. ચાસણી બનાવવા માટે એક જાડા તળિયાવાળું વાસણ લીધું છે, તેમાં એક કપ જેટલી ખાંડ ઉમેરી છે. અહીં જેટલો તમે મેંદાનો લોટ લીધો હોય તેટલી ખાંડ ઉમેરવી. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને આપણે અહીં દોઢથી બે તાર જેટલી ચાસણી બનાવવાની છે. ગેસ મીડિયમ રાખી આ રીતે તાવેતો હલાવતા જઈ સૌપ્રથમ આપણે ખાંડ અને પાણીના મિશ્રણને બરાબર એક રસ થાય ત્યાં સુધી મિક્સ કરી લઈએ. ખાંડ ઓગળતાની સાથે જ આપણે તેની ચાસણીને ચેક કરતા રહીશું. અહીં દેવડા માટેની ચાસણી પરફેક્ટ હોવી જોઈએ. જો તેની ચાસણી બરાબર નહીં હોય તો તમારા દેવડા સારા નહીં બને અને તેના ઉપર ખાંડનું લેયર પણ સારું નહીં બને. માટે અહીં આપણે કડક ચાસણી લેવાની હોય છે. દેવડા મૂકવા માટે મેં પહેલેથી જ એક ટ્રે પર ઘી લગાવી દીધું છે. તમે જોઈ શકો છો, અહીં આપણી આ ખાંડ બરાબર ઓગળી ગઈ છે. હવે વચ્ચે વચ્ચે આપણે ચાસણીને ચેક કરતા રહીશું. ચાસણીનું ડ્રોપ આ રીતે એક ડીશમાં લઈ તેને બે હાથની આંગળીઓ વડે ચેક કરીશું. તમે જોઈ શકો છો, અહીં આ પ્રમાણે તાર બને છે, પરંતુ તાર તૂટી જાય છે, તેનો મતલબ હજી ચાસણી બરાબર તૈયાર થઈ નથી. અહીં મીડિયમ ફ્લેમ પર આ રીતે તમારે તાવેતો કન્ટિન્યુઅસ ચલાવતા રહેવો. તમને જો દોઢ તારની ચાસણી કેવી હોય તેની ખબર ન પડે તો આ રીતે જ્યારે તે કડાઈએ ચોંટવા માંડે ત્યારે તમારે સમજી જવું કે હવે તમારી ચાસણી બનવામાં વધારે વાર નથી. અને આ રીતે તાવેતાની મદદથી જ્યારે તમે તેના ડ્રોપ નીચે પાડશો ત્યારે ડ્રોપ પડતા થોડી વાર લાગશે અને છેલ્લા ડ્રોપમાં થોડુંક વધારે તાર થશે, તેનો મતલબ એમ કે તમારી ચાસણી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણી ચાસણી એકદમ થીક થઈ ગઈ છે અને તે કોરે ચોંટવા માંડે છે. ત્યારે જ્યારે ચાસણી ગરમ હોય ત્યારે તરત જ આપણે તળેલા દેવડા તેમાં ઉમેરી દેવા અને આ રીતે બધી બાજુ કોટ થાય તે રીતે મિક્સ કરી લેવા. અહીં ચમચાની મદદથી આ રીતે દેવડા ઉપર ચાસણી આવે તે રીતે ઉમેરતા જઈએ અને તેને બધી બાજુ ચાસણીથી કોટ કરી લઈએ. તમારે આ પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની રહેશે, કારણ કે જેમ જેમ ચાસણી ઠરતી જશે તેમ તેમ તે જામી જશે અને પછી તમારે ફરીથી તેને ગરમ કરવી પડશે. માટે જ્યારે ચાસણી ગરમ હોય ત્યારે તમારે ઝડપથી આ પ્રોસેસ કરી લેવી. અહીં જો તમારી ચાસણી જામી જાય તો ફરીથી તમે તેમાં થોડું પાણી ઉમેરી અને તેની થિકનેસ મીડિયમ કરી શકો છો. તૈયાર થયેલા દેવડાને આ રીતે આપણે ઘી લગાવેલી ડીશમાં લઈ લઈશું અને તેના ઉપર પણ થોડીક ચાસણી ઉમેરીશું.
અહીં આ પ્રમાણે મેં બધા જ દેવડાને ડીશમાં લઈ લીધા છે અને તેના ઉપર આ રીતે થોડી થોડી ચાસણી આપણે ઉમેરતા જઈશું. બહારથી આપણે જે દેવડા લાવીએ છીએ તેના ઉપર આ રીતે ખાંડની ચાસણી ઉમેરેલી હોય છે. ડીશમાં ઘી લગાવ્યું હોવાથી તે ખૂબ સારી રીતે તેમાંથી છૂટું પડી જાય છે. ઉપરથી આ રીતે બધી જ ચાસણી ઉમેરી લીધા બાદ આપણે તેની ઉપર બદામ, કાજુ કે પિસ્તાની સ્લાઈસ લગાવી તેને ડેકોરેટ કરીશું. અહીં ચાસણી ઉમેરી લીધા બાદ આ પ્રમાણે મેં બદામની સ્લાઈસ તેના ઉપર ઉમેરી છે અને તેને અડધો કલાક માટે ઠરવા દઈશું. અહીં તમે જોઈ શકો છો, ખૂબ સારી રીતે તે અનમોલ્ડ થઈ ગયા છે અને આપણા દેવડા એકદમ સારી રીતે બની ગયા છે. હજી તે થોડા ગરમ છે. તે એકદમ ઠરી જાય ત્યારબાદ આપણે તેને સ્ટોર કરી શકીએ છીએ. અહીં આ પ્રમાણેના દેવડા બનીને તૈયાર થઈ ગયા છે. અહીં તમે જોઈ શકો છો, એક દેવડાને હું તમને તોડીને પણ બતાવી રહી છું. અંદરથી પણ ખૂબ સારું ટેક્સચર છે. હવે બહારથી દેવડા લાવવાને બદલે આ રીતે ઘરે જ સારા દેવડા બનાવીને એન્જોય કરો. તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂરથી જણાવો.